હેલો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સિઝનનું સ્પેશિયલ જમવાનું, જેમાં બનાવીશું ras puri સાથે જ રસ્સાવાળું બટાકાનું શાક અને ભાત. તો સિમ્પલ જમવાનું છે, એકદમ સ્વાદિષ્ટ બનશે. તો ચાલો પછી આજનું સિમ્પલ જમવાનું એકદમ સ્વાદિષ્ટ રીતે બનાવવાનું શરૂ કરીએ. તો હા ફ્રેન્ડ્સ, તમારા બધાની હું બહુ માફી માગું છું, કેમ કે મારા વિડીયો રેગ્યુલર નથી આવી શક્યા, કેમ કે પંદર દિવસ માટે અમે મેરેજ હતું તો ગામ હતા, તો વિડીયો અપલોડ કરવામાં થોડો પ્રોબ્લેમ થયો છે. તો એ બદલ તમારા બધાની માફી માગું છું અને અત્યાર પછી રેગ્યુલર વિડીયો અપલોડ કરવાની બહુ જ કોશિશ કરીશ. તો ચાલો પછી એકદમ સિમ્પલ અને એકદમ સ્વાદિષ્ટ એવું આજનું સિઝનેબલ જમવાનું બનાવવાનું શરૂ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, બીજું કે વિડીયો બનાવવાની જે સ્ટાઇલ થોડી બદલાઈ છે એ ગરમીના હિસાબે છે. તો થોડી ગરમી ઓછી થશે એટલે આપણા વિડીયો રેગ્યુલર જે રીતે આવતા હતા એ જ રીતે આવશે. ચાલો આજના જમવામાં સૌથી પહેલાં આપણે બનાવીશું ભાત. તો એના માટે મેં બાસમતી ચોખા લીધા છે. ચોખાને મેં પાણીથી બે વાર સરસ ધોઈ લીધા છે અને હવે ભાતને ચડવા માટે આપણે જેટલું પાણી જોઈશે ને એટલું પાણી લઈ લેશું. તો બેથી અઢી ગ્લાસ જેટલું મેં પાણી લઈ લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. અને બાસમતી ભાત બનાવવાના છે ને તો એના માટે મેં અડધી ચમચી જેટલું દેશી ઘી એડ કર્યું છે. દેશી ઘી એડ કરવાથી ભાતનો સ્વાદ પણ સારો આવશે અને ભાત એકદમ છૂટો છૂટો બનશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે ત્રણ વિસલ લગાવી અને ભાતને ચડવા માટે મૂકી દઈએ. તો ચાલો ભાત ચડે ત્યાં સુધીમાં આપણે શાક માટે મસાલો પણ બનાવીશું. તો એના માટે મેં આઠથી દસ લીલા મરચાં લીધા છે. તો મરચાં આ રીતે લીલા જ હતા, પરંતુ પડ્યા પડ્યા એ આ રીતે લાલ થઈ ગયા છે, એકદમ તાજા જ છે. તો એને આપણે ખલદસ્તામાં રાખીશું અને એની સાથે જ દોઢ કળી મેં લસણ છોલેલું લીધું છે અને એની સાથે જ આપણે મીઠું પણ એડ કરી દઈશું. તો મીઠું એડ કરવાથી મસાલો સારો અને જલ્દીથી કૂટાઈ જશે. હવે એકથી દોઢ ઇંચ જેટલું આદુનો ટુકડો લઈ લેવાનો. તો આ રીતે તાજો મસાલો કૂટી શાક બનાવીશું તો શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. તો અત્યારે હું મસાલાને કૂટવા માટે મારા છોકરાઓને કે એના પપ્પાને આપી દઉં છું અને મસાલો કૂટાશે ત્યાં સુધીમાં આપણે પૂરી બનાવવાની છે. તો પૂરી માટે લોટ બાંધી લેશું. તો બે કપ જેટલો મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એની અંદર ત્રણ ચમચી જેટલું મોવણ લીધું છે તેલનું. એની સાથે જ લેશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું. તો અડધી ચમચી મીઠું એડ કરી દેવાનું અને એક ચપટી મેં ખાવાના સોડા લીધા છે. તો ખાવાના સોડા નાખવા ઓપ્શનલ છે. જો તમે તરત પૂરી બનાવવાના હોવ તો ખાવાના સોડા નાખવાની જરૂર નથી, પરંતુ એક બે કલાક પછી તમારે લોટ બાંધી અને પછી પૂરી બનાવવાની હોય તો એની અંદર ખાવાના સોડા એક ચપટી જેટલા નાખજો. તો અત્યારે લોટ બાંધું છું, મને પણ ખબર નથી કે મારે કેટલી વાર લાગશે, એટલે મેં રિસ્ક નથી લીધું અને એક ચપટી ખાવાના સોડા એડ કરી દીધા છે. બધી જ વસ્તુ મિક્સ કરી અને હવે આપણે થોડું થોડું કરી પાણી નાખતા જઈ અને એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો પૂરી માટે લોટ છે ને એકદમ કઠણ જ બાંધવાનો, કેમ કે આપણે અટામણ લીધા વગર જ પૂરીને વણવાની હોય છે. તો આ રીતે સખત એવો આપણે કડક લોટ બાંધીને તૈયાર કરી લેવાનો.
અહીંયા મેં એકદમ સખત એવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. આ રીતે જોવો તો તમને ખ્યાલ આવી જશે. હવે લોટ બાંધ્યા પછી આપણે એક ચમચી જેટલો ઉપરથી તેલ લેશું અને ફરીથી લોટને મસળી લેવાનો. આ રીતે લોટ બાંધ્યા પછી તેલથી એનું મોવણ કરી અને ફરીથી લોટને એકદમ તેલવાળો કરી લેવાનો, જેથી પૂરી છે ને એ સરસ બનશે અને ફૂલશે પણ. તો લોટ બાંધ્યા પછી લોટની ઉપર જરાય પણ લોટ સુકાઈ અને પોપડી નહીં બંધાવી જોઈએ. તો ચાલો લોટ બાંધી લીધો છે અને સરસ મસળી પણ લીધો. હવે લોટને ઢાંકી અને આપણે સાઈડ પર રાખી દઈએ. તો આ રીતે ઢાંકીને રાખવાનો હોય છે લોટને, એટલે એને થોડો સખત બાંધવો જરૂરી છે. બીજી બાજુ મસાલો પણ સરસ કૂટાઈને આવી ગયો છે અને મસાલો કૂટેલો જુઓ એના પરથી ખ્યાલ આવે છે કે મસાલો છોકરાઓએ નથી કૂટ્યો, છોકરાઓના પપ્પાએ જ કૂટીને આપ્યો છે. તો મેં ધ્યાન નહોતું આપ્યું ત્યાં સુધીમાં હું લોટ બાંધતી હતી. તો ચાલો મસાલો સરસ એવો કૂટાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે શાક માટે મેં ચાર બટાકા લીધા છે. તો મીડિયમ સાઇઝના ચાર બટાકાને મેં કુકરમાં બાફીને તૈયાર કરી લીધા છે, જેથી આપણો ટાઈમ વધારે નહીં જાય. તો હવે બાફેલા બટાકા ઠંડા પણ થઈ ગયા છે, તો આપણે આ રીતે એની છાલ કાઢી લઈએ. તો મેં અહીંયા બટાકાનું શાક બનાવવા માટે બટાકાને બાફીને તૈયાર કરી રાખ્યા છે. તમે કાચા બટાકાને સમારીને પણ શાક બનાવી શકો છો. આ રીતે કરવાથી થોડો ટાઈમ પણ ઓછો જશે અને જલ્દીથી આપણું જમવાનું બની જાય, એટલા માટે મેં પહેલેથી જ આ થોડી તૈયારી કરી રાખી છે. તો ચાલો અહીંયા આપણે બધા જ બટાકાને છોલીને તૈયાર કરી લીધા છે. અને બીજી બાજુ આપણે જે ભાત બનવા માટે મૂકેલા એ ભાત પણ સરસ ચડી ગયા છે. તો કુકરને આપણે ઉતારી અને સાઈડ પર રાખી દઈશું. અને હવે કરીશું આપણે શાકનો વઘાર. તો શાકનો વઘાર કરવા માટે આપણે એક કઢાઈ રાખી દઈશું. એની અંદર ત્રણ ચમચી જેટલું મેં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે થોડી લસણની કળી એડ કરી દઈશું સમારેલી. ત્યાર પછી એડ કરીશું એની અંદર આપણે બેથી ત્રણ સૂકા લાલ મરચાં, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી હિંગ એડ કરી દેવાની. અને ત્યાર પછી ત્રણ મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને આપણે થોડી સાંતળી લેવાની. તો ડુંગળીને એટલી સાંતળવાની કે એની અંદર ડુંગળીનો કાચો ટેસ્ટ નીકળી જાય ત્યાં સુધી. તો બે મિનિટ માટે સરસ આપણે ડુંગળીને સાંતળીને તૈયાર કરી લીધી છે આ રીતે. તો જ્યારે આ રીતે સરસ એવી ડુંગળી સતળાઈ જાય ત્યાર પછી આપણે એડ કરી દઈશું બેથી ત્રણ સમારેલા ટામેટાં. તો ટામેટાં અહીંયા એકદમ પાક્કા હોય એવા લેવાના, જેથી ગ્રેવી સારી બને અને ટામેટાનો કાચો ટેસ્ટ પણ વધારે પડતો નહીં આવે. હવે બીજા મસાલાઓ પણ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે જે મસાલો કૂટીને તૈયાર કર્યો એ મસાલો આપણે બેથી અઢી ચમચી જેટલો એડ કરવાનો, થોડો વધારે જ એડ કરવાનો જેથી સ્વાદ સારો આવે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો મીઠું ધ્યાનથી એડ કરજો, કેમ કે મસાલો કૂટ્યો એમાં પણ એડ કરેલું. અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી મેં અથાણાનો મસાલો એડ કર્યો છે. તો આપણા બટાકાના શાકનો જે સ્વાદ છે ને એ ફ્રેન્ડ્સ અલગ જ આવશે અને એકદમ સ્વાદિષ્ટ બનશે. અથાણાનો મસાલો ના હોય તો તમે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર પણ એડ કરી શકો. હવે બધા જ મસાલાને એકવાર મિક્સ કરી લેવાના અને ત્યાર પછી ચાના કપ જેટલું એક કપ જેટલું પાણી એડ કરી દેશું. ફરીથી એકવાર મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને હવે આપણે આ ગ્રેવીને સરસ એવી ચડવા માટે રહેવા દેશું બે મિનિટ માટે.
બે મિનિટ પછી તમે જોશો તો ટામેટાં એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે ચમચાથી થોડા ટામેટાને આપણે મેશ કરી અને એક રસ કરી લેવાના. તો આ રીતે સરસ એવી ગ્રેવી તૈયાર કરી લેવાની છે આ શાક માટે. અને હવે આ રીતે સરસ ગ્રેવી તૈયાર કર્યા પછી આપણે એની અંદર જે બટાકા લીધા છે એ બટાકા આ રીતે હાથથી મેશ કરીને એડ કરી દઈશું. તો અહીંયા બટાકાને તમારે સમારીને નથી એડ કરવાના, આ રીતે રફલી તમારે હાથથી જ એને તોડીને એડ કરવાના છે, જેથી બટાકાના અમુક ટુકડા રહેશે અને અમુક બટાકું મેશ થઈ જશે, જેથી શાક છે ને એકદમ ઢાબા સ્ટાઇલ કે એકદમ જે તમે રસોઈયા બનાવે ને એવું જ બનીને તૈયાર થશે. તો ચાલો બધા જ બટાકાને મેં આ રીતે મેશ કરીને એડ કરી દીધા છે. હવે આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની. તો અહીંયા બટાકાની થિકનેસ તમારે કઈ રીતની જોઈએ છે એ રીતે તમે આની અંદર પાણી એડ કરી દેજો. શાકની અંદર ટોટલ દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે અને હવે શાકને આપણે ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે સરસ એવું થવા દેવાનું છે. જેટલું શાક આ રીતે ઢાંકીને થશે એટલું જ સ્વાદિષ્ટ થશે. તો ચાલો શાક તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે રસ કાઢી લઈએ. તો રસ કાઢવા માટે મેં એક કિલો જેટલી કેસર કેરી લીધી છે.
કેસર કેરીનો રસ કાઢીશું તો એની અંદર આપણે ખાંડ પણ વધારે નહીં લેવી પડે અને રસ પણ એકદમ સ્વાદિષ્ટ બને છે કેસર કેરીનો. તો તમારે ત્યાં જે પણ કેરી અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. તો કેરીને મેં જ્યારે બજારથી લાવી ત્યારે ધોઈ અને પછી ફ્રીજની અંદર રાખેલી. તો અત્યારે મેં કેરીને ફરીથી ધોઈ નથી. હવે આપણે કેરી લેશું અને કેરીને ઉપરથી ડીટિયાવાળો ભાગ હટાવી અને આ રીતે કટ કરવાની. તો અહીંયા છે ને ફ્રેન્ડ્સ, તમારે કેરીને અલગથી છોલવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. આ રીતે તમે કેરીને કટ કરી અને એની અંદર આ રીતે તમે ચોરસ કરી અને ત્યાર પછી એનો પલ્પ અલગ કરશો ને તો એકદમ સરળતાથી પલ્પ અલગ થઈ જશે અને કેરીનું વેસ્ટ તો બિલકુલ પણ નહીં જાય.
ઘણાને એવું થતું હોય કે આ રીતે કરવાથી પલ્પ છે એ થોડો વેસ્ટ જશે, તો એવું બિલકુલ પણ નથી થતું, કેમ કે કેસર કેરીની જે છાલ હોય ને એ જાડી હોય છે, એટલે સરળતાથી આ રીતે કરવાથી પલ્પ અલગ થઈ જશે અને તમારે અલગથી કેરીને છોલવાની ઝંઝટ કે અલગથી કેરીને છોલવાની મહેનત પણ નહીં કરવી પડે. તો જ્યારે પણ તમે રસ કાઢો ને ત્યારે આ પ્રોસેસથી રસ કાઢજો. તો તમે ના કરી હોય ને આ રીતે તો તમે જરૂરથી કરી જોજો મારા કહેવાથી. તો ચાલો આ રીતે કરી અને આપણે બધી જ કેરીનો પલ્પ અલગ કરી લેશું. જેટલો પણ પલ્પ છે ને એ છાલની અંદર રહી જાય ને એ બધો જ પલ્પ તમારે ચમચાથી થોડો એને ખોતરી અને કાઢી લેવાનો. તો આ જ રીતે આપણે બધી જ કેરીનો પલ્પ અલગ કરીને તૈયાર કરી લઈએ. તો મેં એક કિલો એટલે કે ચાર કેરીનો પલ્પ અલગ કરીને તૈયાર કરી લીધો છે. અને બીજી બાજુ આપણું બટાકાનું શાક તૈયાર થતાં પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આ રીતનું કંઈક શાક બનીને તૈયાર થયું છે. તો અત્યારે આ શાક છે ને એ થોડું તમને રસાવાળું લાગતું હશે, પરંતુ આપણે જ્યારે એને સર્વ કરીશું ત્યાં સુધીમાં એ થોડું થીક થઈ જશે. એટલે આપણે હવે ગેસને કે પછી ઇન્ડક્શનને બંધ કરી ઢાંકણ ઢાંકીને શાકને સાઈડ પર રાખી દઈએ.
અને હવે આપણે રસ કાઢવા માટે એક મિક્સી લઈ લેશું. તો આ રીતે મિક્સિંગ બાઉલ લીધો છે મેં, એની અંદર આપણે જે પલ્પ તૈયાર કર્યો ને એ પલ્પને રાખી દેવાનું છે. તો આ રીતે મારી પાસે જ્યુસર મિક્સર છે તો હું એની અંદર રસ કાઢું છું. તમે નોર્મલ મિક્સીની અંદર પણ રસ કાઢશો ને તો પણ સરળતાથી નીકળી જશે. તો મેં અહીંયા બધા જ પલ્પને આ મિક્સર બાઉલની અંદર લઈ લીધું છે. એની અંદર આપણે ફ્રીજનું મલાઈ કાઢેલું ઠંડુ દૂધ લેવાનું છે. મેં અહીંયા દોઢ ગ્લાસ જેટલું દૂધ લીધું છે. એની સાથે અડધા ગ્લાસ જેટલું મેં એકદમ ઠંડુ પાણી પણ લીધું છે. એની સાથે જ કેરી છે ને એ બહુ મીઠી હોય એટલે મેં ખાલી બે ચમચી જેટલી ખાંડ લીધી છે. ખાંડ ઓપ્શનલ છે, લેવી હોય તો લેવાય, ના લેવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો. બે ચપટી જેટલો મેં ફૂડ કલર એડ કર્યો છે. ફૂડ કલર એડ કરવો ટોટલી ઓપ્શનલ છે. હવે આપણે મિક્સરને ચાલુ કરી અને આ રીતે પાંચ મિનિટ માટે રાખીશું એટલે સરસ એવો થીક આપણો કેરીનો રસ બનીને તૈયાર થઈ જશે. પાંચ મિનિટ માટે મિક્સીને ચલાવ્યા પછી આપણો એકદમ થીક કેરીનો રસ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે બજારથી પણ એકદમ સસ્તો અને એકદમ સ્વાદિષ્ટ કેમિકલ ફ્રી આપણો રસ બનીને તૈયાર થયો છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આ સિઝનની અંદર ઘરે જ રસ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો બજારના રસ કરતાં આ રસ એકદમ હેલ્ધી પણ છે. તો ચાલો અહીંયા તમે જોઈ શકો છો કેટલો સરસ અને એકદમ થીક આપણો રસ તૈયાર થયો છે. હવે છેલ્લે આપણે પૂરી બનાવીશું ને ત્યાં સુધીમાં રસને આપણે ફ્રીજમાં રાખી દઈએ. રસ જેટલો ઠંડો હશે એટલો ખાવામાં સારું લાગશે, તો ફ્રીજમાં રાખી દેશું અને હવે બનાવી લેશું આપણે પૂરી. તો પૂરી માટે આપણે લોટ પહેલેથી જ બાંધીને તૈયાર કરી રાખ્યો છે અને પૂરી માટે એકદમ નાની નાની લોઈ બનાવીને તૈયાર કરી લેવાની. ત્યાર પછી આપણે પૂરીને વણીશું. તો અહીંયા પૂરીને વણતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે એની અંદર તમારે કોરો લોટ નથી લેવાનો, એની અંદર આ રીતે તેલવાળો હાથ કરી અને પૂરીને વણવાની છે. અને પૂરી વણતી વખતે એકદમ સરળતાથી આ પૂરીને વણવાની અને એની અંદર બિલકુલ પણ ચૂંટલી નહીં બનવી જોઈએ, મતલબ કે થોડું પણ એની અંદર આ ચપટી છે ને એ નહીં થવી જોઈએ. જો ચપટી થશે પૂરીની અંદર તો પૂરી છે એ ફૂલશે નહીં અને પૂરીને વણતી વખતે એકદમ પતલી નહીં કરી દેવાની. આ રીતે પૂરીને થોડી જાડી રાખવાની, જેથી તેલની અંદર જતાં જ પૂરી એકદમ ગુબ્બારા જેવી ફૂલીને તૈયાર થશે. તો આ જ રીતે આપણે બધી જ પૂરીને વણીને તૈયાર કરીશું અને સાથે સાથે તળતા પણ જઈશું. પહેલાં મેં ત્રણ પૂરી વણીને તૈયાર કરી લીધી છે. બીજી બાજુ આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે પૂરીને તેલની અંદર એડ કરીશું અને આ રીતે પૂરી એડ કરી અને આપણે પૂરીને થોડું ઝારાથી આ રીતે પ્રેશર આપીશું ને તો એ પૂરી છે ને એ સરસ એવી ફૂલશે. તો આ રીતે પહેલી પૂરી સરસ ફૂલી જાય ત્યાર પછી જ તમારે બીજી પૂરી આની અંદર એડ કરવાની છે. જો હેલ્પ માટે કોઈ હોય તો તમે વણી શકો અને એ તળી શકે, ના હોય તો તમે આ રીતે એકલા હાથે પણ સરસ એવી ગુબ્બારા જેવી ફૂલેલી ફૂલેલી પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. પહેલી પૂરી ફૂલે ત્યાર પછી તમારે બીજી પૂરી એડ કરી અને બીજી પૂરીને ફૂલાવવાની અને બીજી પૂરી ફૂલી જાય ત્યાર પછી તમારે ત્રીજી પૂરી એડ કરી અને એને પણ આ રીતે ફૂલાવવાની. એમ કરતાં જઈ અને તમારે બધી જ પૂરીને બનાવીને તૈયાર કરવાની અને જે પહેલાં એડ કરી છે એ ચડી જાય એટલે એને કાઢતા પણ રહેવાનું.
તો ચાલો આ રીતે કરી અને આપણે બધી જ પૂરીને બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. તો ચાલો આજનું આપણું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પ્લેટ લગાવી લેશું. તો સૌથી પહેલાં પૂરી અને મેં થોડા પાપડ પણ તળ્યા હતા છેલ્લે, તો પાપડ રાખી દીધા છે. એની સાથે જ વાડકીમાં આપણે એકદમ ચટાકેદાર રસ્સાવાળું બટાકાનું શાક રાખી દેશું અને બીજી વાડકીની અંદર આપણે ઘરે બનાવેલો રસ રાખી દેવાનો. તો રસ એડ કરતાં જ તમને ખ્યાલ આવતો હશે ફ્રેન્ડ્સ કે રસ કેટલો સ્વાદિષ્ટ અને કેટલો થીક બન્યો છે. તો આ રીતે તમે પણ ઘરે જમવાનું બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આ હતું આપણું સિઝનેબલ જમવાનું, જે અત્યારે ખાવામાં બહુ જ મજા આવે છે આને. તો તમે પણ આ રીતે રસપુરી, ભાત અને શાક સાથે આ જ રીતે જમવાનું બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જરૂરથી જણાવજો. અને હા, રેસીપી તમને થોડી પણ પસંદ આવી છે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.